આપણે યુનિફોર્મ પહેરી લીધું હોય. ટેમ્પરેચર કેટલું હોય? 43 ડિગ્રી. મિત્રો, ઓન છે ને બે નવી બસ આવી, એક જો આવડિયા અને અમારા બાપુ યાદ થઈ ગયા. બાપુજી એવું લાગે કે ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? હું પણ મજામાં. અત્યારે વાગી ગયા સવારના 9:30 ને આજે છે ને ઉઠવા મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે જવાનું હોય આપણે સ્કૂલે. હું લેવા જવાનું હોય એ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી જો, ખબર પડી જાય. હું લેવા જવું છે ને કઈ જ દઉં. હે ને યુનિફોર્મ બદલે એટલે કાંઈ લેવા જવાનો હોય કાંઈ એનું માપ દેવા જવાનું હોય એ ખબર નથી. હવે અહીંયા જાય ને એ પછી ખબર પડે કે શું કરવાનું છે એ. તો હાલો હવે જઈ સ્કૂલે. તો અમે ને સાહિલભાઈ બે જાય છે. જાય સાહિલભાઈ આવી ગયા અને લક્ષભાઈ વેકેશન કરવા આવ્યા રૂપાવટીથી. અને તો ઓળખતા જશો તમને, તે પહેલાં વ્લોગમાં બતાવ્યા હતા. કેટલા દિન વેકેશન પડ્યું?
પડ્યું છે 35 દી.
સ્કૂલે પૂગી ગયા ને સીધા છે ને હોસ્ટેલ રૂમમાં જ આવી ગયા છે કપડાં બદલાવા. અને કિશનભાઈ અમારે ડ્રેસ પહેરી લીધો અને થઈ ગયો રેડી. અને બાકી બધા બદલાવે જો અહીં અમારા મિહિરભાઈ, ગૌતમભાઈ અને આપણો આવી ગયો. હવે જોઈ લે કેવો થાય ને પછી ઘરે જઈને તમને કાયદેસર બતાડી પહેરીને. અત્યારે અહીંયા ખાલી માપી લઈ. આ જો આકાશભાઈ બદલાવે, સાહિલભાઈ બદલાઈ લીધો તો એ થઈ ગયા ફીટ. હવે આપણે એક માપવાનો બાકી છે, હવે પહેરી જ લઈ પછી તમને ડાયરેક્ટ બતાવી દો. હાલો ને યુનિફોર્મ પહેરી લીધો, માપનો થઈ ગયો. આપણે અહીંયા આપણે લોગો નથી આવ્યો, બાકી આ બધા લોગો આવ્યો. જો આમ હાથ લઈ લે, લોગો આવ્યો, પણ આપણે લોગો અહીંયા પણ તે તો બદલાવી લીધા. હવે તો કાંઈ ટી શર્ટ આપણે રેડી થઈ ગયો. પેન્ટમાં હે ને મિત્રો થોડોક વાંધો પડે, ફિટ થાય છે તોય બદલાઈ આવી આપણે. ફાઇનલ આપણો ડ્રેસ ને બધું થઈ ગયું, પેન્ટ એ જે માપનું હતું એ આવી ગયું. જો અહીં રહ્યું, ઠેલીનું ટાંગી દીધું અને સાહિલભાઈને થઈ ગયું ને રેડી.
હા, રેડી.
તો હવે ઘર બાજુ નીકળીને વાર એટલી લાગી ને કે વાત જ પૂછોમાં કેટલા જણા હતા. આમ કેમ ઓલા દુકાન એવી રીતના આમ નિશાન ના આવે, બધા વિદ્યાર્થી એટલે વાર તો લાગે. અને હવે છે ને થાણાગલા જવાનું એક કામ બામ છે તો એ પતાવી આવી. મિત્રો, ઓન છે ને બે નવી બસ આવી, એક જો આવડિયા અને એક બીજી જો આમ સફેદ ઊભી ને જો અહીં રે એક આવડિયા, બે નવી બસ આવી. ઓન સ્કૂલેથી યુનિફોર્મ લઈને વી આવ્યો ને હજી કે લાઇટ આવી નથી, ગરમી એવી થાય છે. અત્યારે વાગી ગયા બપોરના 11 ને જો મમ્મી તૈયારી કરી હતી રાંધવાની અને આપણે હવે ક્યાંક બહાર જઈ. મિત્રો, તો વાગી ગયા અત્યારે બપોરના 1:30 અને જમી લીધું હોય. અને આજ છે ને બુધવારે લાઇટ વીગી છે, ગરમી બહુ થાય છે. સવારની લાઇટ વહી ગઈ છે, કહે છે કે હે ને 2 વાગે આવી જાય. 2 વાગે લાઇટ આવી જાય તે પછી આપણે પંખો બંખો ચાલુ કરીને ઘડીક વાર આરામ કરી લઈ. અને મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, લાઇટ આવી જાય પછી મોબાઈલમાં ચાર્જિંગ આપણે મૂકી દે. અત્યારે તો ગરમીનું બફાવું જ જોઈએ તો એટલો એટલો બહારથી પવન આવે એટલે વાંધો નથી.
આજે હાયરો છે ને ગામમાં ઓલા આખા ગામમાં થાંભલામાં ને વાયર ને એવું કંઈક બીજા નાખે, એટલે એમ હે ને લાઇટ મોડી જાય છે. નકર તો અત્યારે આવી જ ગયું એટલે ને 2 વાગે લાઇટ આવે, નકર 1 કા 12 વાગે આવી જ જાય છે. ઘરમાં છે ને બહાર તો વી એવો ને અત્યારે એને 2 વાગી ગયા, હજી કાંઈ લાઇટ આવી નથી, કંઈ નક્કી નથી કેટલા વાગે આવે કે ખબર નહીં. તડકો બહાર જવો એવો વાંધો નથી, પવન હે ને બહાર ને પવન આવે ને એટલે બહાર વી આવો. ઘરમાં જ બહુ ગરમી થાય છે. અહીંયા ઘડીક વાર આપણે સૂઈ જાય, બીજું શું હોય. બાકી લાઇટની તો વાટ જોવું તો વારું નહીં આવે કંઈ. ટેમ્પરેચર કેટલું હોય? 43 ડિગ્રી. આ મોબાઈલ અહીંયા ખાલી સાંયે છે ને તોય તપી જાય છે, તો ઓલું ટેમ્પરેચર હાઈનું બતાવી દેશે. આમ રેકોર્ડ કરવું હોય ને તોય શું કરવું જોઈએ ને, લાઇટ નથી ને ગરમી એવી થઈ જાય. અને આ ઘરમાં ઊભો હોય તો એટલો તપારો હોય ને તો એમાં ટેમ્પરેચર હાઈ થઈ જાય છે મોબાઈલમાં. કાંઈ ઘડીક વાર એને મૂકી દઈને હું તમને એને બપોર પછી હવે મળું, લાઇટ આવી જાય ને તોય મળું હવે.
A few moments later.
Finally મિત્રો લાઇટ આવી ગઈ છે.
तो क्या नाचो मैं?
હવે લાઇટ આવી ગયો, પંખે ઘડીક વાર આરામ કરી સુકૂન નહીં સુકૂન, કેમ કે લાઇટની કેવીને વાટ જોતા હતા. એટલે લાઇટ આવે, ગરમી બરમી જાય તો મોબાઈલ મૂકી દે હવે ચાર્જિંગમાં. તો મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું છે અને ગરમી થાય છે એટલે કે ગુલ્ફી લઈએ હવે ખાઈ લો હવે. કેમ કે ગરમી થાય ઉનાળે ખાવું તો પડે. બપોરનું એમને બધું સવારની લાઇટ વહી ગઈ હતી, એમને બેઠા હતા. હવે ખાઈ લી ગુલ્ફી. વાગી ગયા અત્યારે સાંજના 7 અને મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું, ગુલ્ફી વુલ્ફી ખાઈને બધું છે ને પાછું ચાર્જિંગમાં મૂકી દીધો હતો. કેમ કે ટીવીમાં ફિલ્મ ને સીઆઈડી ને એવું આવતું હોય ને પછી એક ધારું આપણું મન એમાં જ હોય. પછી મેં કીધું જોઈ લો, અમે લાઇટ બપોરની વહી ગઈ હતી, પછી આવી તઈ જોવા બેસી ગયો તો ઠેઠ અત્યાર સુધી ખેંચી લીધું. તો થોડીક વાર બહાર આવ્યા હતા ને અત્યારે છે ને મિહિરભાઈ ને આમ બે છે ને મિત્રની વાડી બાજુ જઈ જો પૂગી હતી ને ગયા, એટલે પછી ખેંચી લીધું. એટલે બ્લોગમાં કંઈ તમને લાંબુ નહીં જોવા મળ્યું. અને ઓલો ડ્રેસ બતાવ્યો હતી તો બે વસ્તુ બતાવ્યું હતું. એટલે પછી આમ લાઇટ આખો દી નહોતી એટલે કંઈ મન નહોતું. તને મજા આવી હતી મિહિર?
મને મજા, હું વાડી હોય હજી.
લાઇટ નહોતી થઈ ને?
લાઈટ વાડીએ તો હોય ને.
વાડીએ હોય પણ ઘરે ત્યાં વાડીએ પંખો પંખો કરી.
બધું.
હા તો મિત્રો આને તો કંઈ વાંધો ન હોય, પંખો પંખો કરીને હું તો હોય ને. અને અમે ગરમીના બફાતા ભાઈ આપને ફોન ન કરે તો ખબર પડે અમે આવા જ અત્યારે. તો કાંઈ નહીં, આપણે જ્યાં મિત્રની વાડીએ પૂગી ગયા એ તમને ઘણી વાર બતાવી દીધી છે, પણ મિત્રને જ બતાવો, મિત્રને પછી બતાવવાનો છે આપણે, હજી વાર છે મિત્રને બતાવવાની. શું કેવું? તો કાંઈ નહીં, આપણે જે અહીં કામ પતાવવા હતા એ પતાવી દઈ.
પાછળ દેખાય આપણા મિત્રનો બાજરો. હા, જો ડુંડિયું ને એવું બધું લણાઈ ગયું હોય, થોડોક આમ વઢાઈ ગયો હોય. અને આગળ તમને બતાડું હારી પેટનો, જો ના ના લણેલો જ નથી પડ્યો ક્યાંય. ખાલી એમને જો આમાં જબલામાં હે ને એકદી બાંધ્યા હતા, એ બધા અત્યારે વિખાઈ ગયા, સકલા બકલા ખાઈ ગયા કે ખબર નહીં, પણ ડુંડિયું બધી લણાઈ ગઈ ઠેઠ સુધી, જ્યાં સુધી દેખાય ત્યાં સુધી, અને અડધો વઢાઈ ગયો. અત્યારે જો અહીંયા શેઠે આવી ગયા બીજા, અને અમારે બાપુ યાદ થઈ ગયા. બાપુજી એવું લાગે કે ખાઈ પીને આવે એવું, ખાઈ પીને નીંદરમાં થાય એવું લાગે.
ઘર ભેગું થાને.
કાં તને શું વાંધો હે? હે તો કાંઈ નહીં, ઘડીક વાર આપણે અહીં બેસી પછી જાય. શું કેવું બાપુ, ઓર્ડર બોર્ડરમાં જવું છે કે? હે, અહીં બેહવાનું છે, પ્રોગ્રામ કરવાનો અત્યારે. હવે ઘર બાજુ નીકળી ગયા, દી હાથમી ગયો હવે. બાકી હાંજનો વ્યૂ જોવો તમે ખાલી, કાંઈ ઘટે નહીં એવો. અને અહીંથી જ અમારું ગામ દેખાય. શું કેવું મિહિરભાઈ? સારું ને? તો કાંઈ નહીં, હવે ઘર બાજુ નીકળી આપણે, કેમ કે થોડુંક કામ છે એટલે ડેરીએ જવાનું દૂધ લેવા, તો એ લઈ આવે. અને આને ક્યાંય હક ન થાય યાર, કાંઈ નહીં, લઈ આવે. આપણે એમાં બાપુ સ્વાગત કરવા ઊભા હે. બાપુ ખરાબ સ્વાગત ન કોઈનું કરાય, કોકના છોકરા ટાઈટ છો તમે. મિત્રો ઘરે આવી ગયો ને અત્યારે એને વાગી ગયા 8:30 અને જમી લીધું અને અત્યારે જો ખાટલે થોડીક વાર બેઠો હોઉં. અને હવે આપણે ક્યાંક જાય બહાર, કેમ કે જમી લીધું હોય ને પછી મજા ન આવે ઘરે બેઠા બેઠા. તો હવે આપણે એને ક્યાંક બહાર જાય. અને આવડા શું છે જોઈ લ્યો હરખું, કમેન્ટ કરી દેજો, ખબર પડી જાય ને તો તમને. કાંઈ નહીં, હાલો આપણે જાય બહાર.